મારી મનાજાની શિકોતર આવો.
એ પંચો મજા.
મજા જોઈએ.
એ ઢોલે પાવળિયા મજા. બાબા અમરા ગોયલ બાળકા.
મજા જોઈએ મારી. મજા જોઈએ.
એ મારા સભાના ભક્તો પાવળિયા અત્યારે હું મોના આજાની માતા આવીશું. એ ખોડના ખાતા અમેનો ઓડકાર લઈને આવીશું.
અરે મારી.
કે ભાઈ એક મારા ભગવાન વધાવો આલે. વધાવો થાય આ કરજો. છો ના મારી વધાવો આલે. તારી આ એક મિનિટ. લો ભાઈ, કપરૂપુરના ખટાણું મને કોહાણું ગોડું ગેલું બાળકા.
મારી.
બે વેણ એક ધડાકે લઈને આવીએ છીએ.
મા મા.
હાથ કરજો ભાઈ કે મોના વચ્ચે ને ઓના વચ્ચે હોકળાનો ઝઘડો, પાતાનો ઝઘડો પાર પાડીને આવીશું.
વાહ વાહ.
અને એક વેણ તમે કવા કરીને આયા હતા અને હું એવું બોલી હતી કે મારું મોનાનું વેણ ઉપાડ્યું છે ને તમને સોટાડલ છે.
એ વાત સાચી.
આ બે વેણ હું એક ધડાકે લઈને આવીશું. કે તમે મંદિરમાં ઘાલ્યું છે ને મંદિરે હળગાવ્યું, હું મોનાની શિકુતર છું.
એ તો માં કીધું તો.
મારું કપરૂપુરનું વેણ તમે
એ સાચી વાત.
ભાઈ.
એ સાચી વાત.
આ હું ખટાણાની શિકોતર છું બાળકા.
હા મારી સાચી.
આ હું મોનાની જોગણ છું તો તારી ઝેર પીને કપરૂપુર ભેળાઈ છું.
હા મારી હા. મારી મારી.
આ મારા ભગવાન કહી રહ્યા હો.
મારી.
ભાઈ.
ખમા.
તમારું હોયકાનું વેણ આજ પાર પડી ગયું. હું ખટાણાની શિકોતર છું.
મારી, મારી.
હું ભેગી રહીને પાર પડાવ્યું છે.
તો તો ભેગી રહેતા પાર પડે ને.
એ!
નકા પાર કરી પડે.
ભાઈ.
મોણાથી ના પડે.
ઓહોહોહો.
હા.
લોચાર. આદો એ ગમે એ ગોડો કર્યો, ગેલો કર્યો, આજ લખું છું.
મારી મારી.
આદો 100-12 મહિના થાહા ને દુનિયા ના દેખાડી આલો તો મારું નામ શીખું.
મારી મારી.
આ હું મોનાની માતા છું.
તારા ઉપર વિશ્વાસ છે.
હું એવું નહીં કે તે કાલી બનાવી નાખીશ, પણ 6-12 મહિના થાહા નોખ ના પાડી આલો આદો તો મારું નામ શીખોતર નહીં.
ભાઈ બાપુ.
અન મારા રામ એક વેણ આલે.
મારી.
એક વેણ આલે, વેણ આકલજો પ્રભુ આલે, ફરતા ફરતા કોક બોલતી જો. ઓય.
એ મારા ભગવાન એવું કહી રહ્યા છે અને હું મોનાની શિકોતર બરોબર ટસુ ટસ કપરૂપુર બેઠી છું અને હું વેળા લાય નવાપરા કપરૂપુર કર્યું છે. મારા શિકોતરે વેળા લીધેલ હશે. તમે તો ચેવી લીધી મને ખબર છે.
નથી માં તો હવે.
ભાઈ કાબા, તમે હું કરેલ છે મને ખબર છે, પણ તમે મારા છો, હું ચાઈ ના જઉં.
મોટા ગજાની તું
મારે મારે
તારે છૂટકો નથી.
ભાઈ
સોરું કસુરું થાય.
તે તમે મારા છો અને હું તમને ખમા કઈને ખોળે લેતી હોઉં, દુનિયાને ખબર હું પડશે.
મારી
આદો બાળકા.
હા, મારે મારે.
અત્યારે આ મંદિરે ધૂણું છું. નવાપરામાં આજથી કરી આદુનો કવા પીજાતી હશું ને આદિની ભેઢીને ચડતી કળા રાખતી હું, કોઈ દાડો કવા નહીં પડવા દેતી હોય તો 10 કરજે.
મારે હારું.
હું ખટાણાની શિકોતર છું.
છે. હા, દોનો
ભાઈ.
હા મારી.
દેવા, અત્યારે તમારી પૂન કરી છું. હું મોના ખટાણે કોલીવાળા કપરૂપુર બંધિયારે રૂસુ પાવળિયા.
હા, ત્યાં તું રાખજે મારી શિકોતર.
પાવળિયા, તમે ખાલી એટલું બોલો કે શિકોતર ઠેર તો હું ઠેરી જાઉં, અને તમે એમ કહો કે શિકોતર ઊભી રહે તો ઊભી રહું.
મા મા.
પણ.